અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ સામે વિરોધ યથાવત છે. સેવન્થ ડે સ્કૂલની માન્યતા રદ કરવાની માંગ થઈ રહી છે. શાળાની માન્યતા રદ કરવાની માંગ સાથે વાલીઓ DEO કચેરી ખાતે પહોંચ્યા છે. પોસ્ટર સાથે વાલીઓએ વિરોધ કર્યો છે. ડીઈઓને વાલીઓએ આવેદનપત્ર આપ્યું છે. મૃતક વિદ્યાર્થીના માતા પિતા, ભગવા સેના અને વાલીઓ પહોંચ્યા ડીઈઓની કચેરી ખાતે. સેવન્થ ડે સ્કૂલ સામે વિરોધ હજી પણ યથાવત છે. આપ જુઓ, પોસ્ટરો સાથે વાલીઓ વિરોધ કરી રહ્યા છે, DEO કચેરી ખાતે પહોંચ્યા છે.
સેવન ડે સ્કૂલમાં નયનની હત્યા મામલે અત્યારે તમામ જે વાલીઓ છે, ખુદ નયનના જે વાલીઓ છે તેઓ અત્યારે DEO કચેરીએ આવ્યા છે અને તેમની માંગણી છે કે આ લોકો સામે કડકમાં કડક કાર્યવાહી જ નહીં પરંતુ જે સેવન ડે સ્કૂલ છે એ સેવન ડે સ્કૂલની માન્યતા પણ રદ કરવામાં આવે. અને હાલ દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો, નયનના પિતા જે છે એવો પણ અહીં ઉપસ્થિત છે, એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું. અચ્છા, કડકમાં કડક કાર્યવાહી નહીં પરંતુ સ્કૂલની માન્યતા રદ થાય તે પ્રકારની માંગણી આપે કરી છે DEO કચેરી, કયા પ્રકારની વાતચીત થઈ?
એ વાતચીત એ જ થઈ છે કે જે બી સ્કૂલનો સ્ટાફ છે કોઈ એક તો મદદ કરી નહીં. સૌથી પહેલાં સૌથી મોટીમાં મોટી આજે એ ટાઈમ ટુ ટાઈમ એ લોકોએ મદદ કરી હોત, જો એકસો આઠને કોઈ પોલીસને ઇન્ફોર્મ કરતો થઈ શકે છે કે આજે મારો નયન અમારી સાથે જ હોત, પણ એમની બેદરકારીના હિસાબે સમજો આ નયનના મૃત્યુ પામેલ છે. ને અમારી એક જ સમજો અમે જે માન્યતા લખી છે એમાં એ જ છે ભાઈ સ્કૂલની માન્યતા સો સો ટકા રદ થવી જોઈએ. કોઈ અમારે સસ્પેન્શન નહીં જોઈએ, કશું બી નહીં જોઈએ. અમારે ખાલી એક જ માંગણી છે કે સ્કૂલની માન્યતા આખી રદ થઈ જાય ને જલ્દથી જલ્દ કોઈ બી સરકાર સમજો પોતાની અંડરમાં એ માન્યતા લઈને અને બીજી કોઈ સારી સંસ્થાને આ સ્કૂલ સોંપી દેવામાં આવે, બીજું કંઈ નહીં.
બિલકુલ, હાલ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે મોટા ભાગના જે વાલીઓ છે તેઓ અત્યારે અહીં DEO કચેરીએ છે અને તેમની માંગણી કંઈક એ પ્રકારની છે કે માત્ર કડકમાં કડક કાર્યવાહી નહીં, સસ્પેન્ડ નહીં, પરંતુ સામે કડકમાં કડક પગલાં પણ લેવામાં આવે. અચ્છા, આપ જ્યારે નયન જખમી હતો, જ્યારે આપને વાત ખબર પડી, કયા પ્રકારે આપ હોસ્પિટલ પહોંચ્યા અને કેવી રીતે સારવાર મળી એ સમયે?
जब मेरे बेटे को वहाँ लगा, मैं स्कूल लेने के लिए छूटा था, मैं उसको लेने के लिए गई थी, तो मैंने वहाँ पे देखा बहुत क्राउड था। जैसे मैंने गाड़ी रुकाई तो मेरा बेटा बैठा था बेंच पे, मैंने उसको पकड़ा, जैसे ही मैंने हाथ में उठाया वो बेहोश होता जाता नीचे गिर रहा था। तब इतने में मेरी जेठानी आ गई और उसने फटाफट से ऑटो कराई और हम दोनों ऑटो में लेके उसको हॉस्पिटल तक ले गए।
અચ્છા, સ્કૂલ તરફથી કે કોઈ વિદ્યાર્થી તરફથી જાણ કરવામાં નથી આવી કે આ પ્રકારની ઘટના બની?
नहीं नहीं, किसी का भी स्कूल से हमको फ़ोन नहीं आया, ना किसी ने इन्फॉर्म किया कि आपके बेटे को लगा ये। तो मैं सडनली मेरे बेटे को स्कूल से छूटने का टाइम हुआ था, मैं लेने गई थी, तब मैं वहाँ पे पहुँची तो ये देखा मैंने बेटा गिरा हुआ था मेरा।
અચ્છા, જ્યારે તમે નયનને હોસ્પિટલમાં દાખલ કર્યો, ટ્રીટમેન્ટ ચાલતી હશે, ડૉક્ટરે શું કહ્યું?
જ્યારે અમે ત્યાં એન્ટર થયા એ જ ટાઈમે ડૉક્ટરે તો એવું કીધું કે આ કેસ તો બહુ ક્રિટિકલ જ છે, છતાં પણ અમે ટ્રાય કરીએ છીએ, બાકી તો બીજું કંઈક માલિકને પ્રાર્થના કરો, ચમત્કાર થઈ શકે તો છે. બાકી કે એમની એ ટાઈમે જે કન્ડિશન હતી એ બહુ જ ક્રિટિકલ હતી.
અચ્છા, હવે માંગણી શું? ખાસ તમે ડીઓ કચેરી આવ્યા, રજૂઆત કરી, તમારી માંગણી શું?
બસ આ જ માંગણી છે, આ સ્કૂલની માન્યતા રદ કરો. સસ્પેન્ડથી અમારે કશું સંતોષ ના થાય. મારા છોકરાને ત્યાં જ ન્યાય મળશે જ્યારે એ બધું સ્કૂલ જ બંધ થશે. આ સ્કૂલ સ્ટાફ, અહીંયાના ટીચર્સ બધા અહીંયાથી બંધ જ કરવું છે, શિક્ષણ જ બંધ કરવું છે. આ ખૂની વિદ્યા અમને નથી જોતી.
બિલકુલ, હાલ નયનના માતા પિતા સાથે શાળાના જે અન્ય વાલીઓ છે તેઓ પણ ઉપસ્થિત છે ને તેઓ પણ આ જ માંગણી કરી રહ્યા છે કે શાળાની માન્યતા રદ થવી જોઈએ.
સ્કૂલે પરિપત્ર જાહેર કર્યો છે, ખાસ કરીને પેરેન્ટ્સ માટે, કે જે પણ પેરેન્ટ્સ આ વિષયમાં જશે તો એમના દીકરાઓનું ભણતર અહીંયા પૂરું થશે. એટલે કહેવાનો મતલબ, હજી સુધી આ લોકોને અકળ છે, આ લોકોને હિંમત છે કે આ રીતે પેરેન્ટ્સ સાથે વાત કરી શકે. આ ક્યાંક ને ક્યાંક દુઃખદ વાત છે આપણા બધાના માટે, વાલીઓ માટે દુઃખદ વાત છે કે આટલી હિંમત સ્કૂલની અંદર આવે ક્યાંથી?
એને સારવાર માટે લઈ જવામાં તેઓએ ઘોર ઉદાસીનતા દાખવી છે તેવી પણ અહીં રજૂઆત આપી છે. સાથે સાથે ઘણા બધા વાલીઓ હતા, તેમાં તેમના હૃદયમાં આક્રોશ હતો. અહીંયા ઘણી એવી અનૈતિક પ્રવૃત્તિઓ જે અગાઉના સમયમાં શાળામાં જોવા મળતી હતી તેવી પણ અહીંયા તેઓએ બતાવેલી છે. અને જે આમાં જોડાશે તેવા વિદ્યાર્થીઓને આ બાબતે એમની સામે કાર્યવાહી કરવામાં આવશે એવું કહ્યું છે, પણ એ પ્રકારનો મેસેજ અહીંયા અમારી અમારા સુધી પણ આવ્યો છે. વાલીઓએ આ બાબતે કોઈ ગભરાવાની જરૂર નથી. જ્યાં આગળથી આ પ્રકારના મેસેજીસ આવે છે તેમની સામે કાર્યવાહી થશે.